જય માતાજી મિત્રો, રવિવાર અમે અમારી કુળદેવીમાં શક્તિ માતાના મંદિરે પગે લાગવા આવ્યા હતા. જય શક્તિમાં, સૌનું મનોકામના પૂર્ણ કરજે. જય માતાજી મિત્રો, મનસુખભાઈ અને રણજીતભાઈ બે મંદિર અંદર માતાજીની પ્રાર્થના કરેલા છે. શું માગે છે માતાજી ભાઈ, તમને બતાવું. જય મા શક્તિમાં, સૌનું મનોકામના પૂર્ણ કરજે માં. જય માં. પહેલાં તો મિત્રો તમે આ માતાજીના દર્શન કરી લો. જય મા શક્તિમાં, સૌનું મનોકામના પૂર્ણ કરજે. રણજીતભાઈ જય માતાજી.
જય માતાજી. આ તો ઘરેથી અગરબત્તી નથી લઈને આવ્યા, પણ પડીથી કરે રાખે, બરોબર?
બરોબર.
ખાસ આ તો બોલવું છે.
મનસુખ, પેલો તો જય માતાજી.
જય માતાજી.
મિત્રો, ઘણા દાડા થઈ ગયા હતા વિડીયો બનાવવા હમણાં નતા આવતા, જેમ કે મારે ખૂબ લોભ ગાળો પડી ગયો હતો જમણવાળાનો,
હા,
જય માતાજી મિત્રો, અમારે બસમાં ખાવાનો ગાવો પડ્યો હતો ખૂબ, અને અમે માતાજીને કહેવા આવ્યા હતા કે ગાવો પડાવો તો પડાવવાનો, પણ આટલો લાંબો ગાવો ના પડાવવાનો.
કે આટલો જેમ કે બે મહિના થઈ ગયા હતા ઠેઠ ઓલે દ્વારકા વાળા છે ને,
હા હા, દ્વારકા વાળા છે ને તમને વાત ના.
એમનું કોઈ આમંત્રણ જ નતું આવ્યું.
હા,
જય માતાજી.
પણ મળી.
આજ ચેટલે દાડે આજ જમણવારો ચાલુ છે રે, એ પાછો દીનાને કોક લગ્ન આવે છે અહીંયા જઈ આજ મસ્ત મસ્ત વિડીયો આવે છે અમારા, બરોબર?
એટલે માતાજીને હું એમ પ્રાર્થના કરું છું કે આટલો ગાવો મત રાખશે, હવે કાયમી ચાલુ જ રાખશે ઓતે લાડ લાડવા, નકર મારે તો હવે ખાવાના વખા આયા જ ઘરે માતાના.
પેલું તો જો જો મિત્રો, એમાં એમાં મારા મનસુખભાઈ હાવ હુકાઈ ગયા છે.
હા, એક ટક ખો છું હું તો ઘરે છે નહીં જો ખો.
મિત્રો આપણે નહીં કહેતા, અહીંયા હાસી ધીરાઈ કેરા છે. જય માતાજી. રવિવાર છે, હવનું મનોકામના પૂર્ણ કરે માતાજી અને લાજ રાખે,
હા, કેવી લાગ રાખી હમણાં બે મહિના લાગ રાખી એવી નહીં.
જબ્બર લાજ રાખે મારી. એ મારી લાજ રાખી
મિત્રો, અમારા વાહદીભાઈ તો કોઈ બી બોલમણું હોય ને તો જતા રહે વગર કીધે, પણ અમે થોડુંક હશે ને પતે આમંત્રણ વગર નથી જતા.
ના માતાજી. શું કહ્યું?
તો મિત્રો, આજે હમણાં અમે જરા દિનેશભાઈ આમંત્રણ આવ્યું હતું, બે જમણવાળા છે, બે બે હાંસવા પડશે મારે, બરોબર? અને અત્યારમાં માતાજીના દર્શન કરવા આવ્યા હતા. હું અને વાહજીભાઈ અને મનસુખભાઈ એ ગામમાં મળી ગયા, એટલે ત્રણે આજ પેટારો થઈ ગયો. માતાજી ખૂબ સારું કર્યું કે પેટારો કરી નાખ્યો, એટલે હા ત્રણે ત્રણે આજ હાથ ઉગા જમણવારામાં જશે.
હા, હજી નહીં ધોઈને પછી જશે.
જો મિત્રો, હું તો ઓલરેડી નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈને આવી ગયો હતો, પણ અમારા હારા વાહજીભાઈ ચાર દાડા નાયા નથી.
ચાર દાડાથી નહીં, રાતે નાયા તો મોડો, એટલે અત્યારમાં આવી ગયો છું.
તો હા, નદીમાં આવ્યા હતા ડેમમાં.
હજી ઘરે જઈ અને કપડાં બીજા બદલાઈને પછી આવવાનું છે.
જો મિત્રો,
અને ઘરે જઈને તો મિત્રો આંસુ કોણ ઓમ ટકાટક પર, પણ ઘરે જઈને તો સાર વાટી રજકા બાજુ બીજી વાટી ઢોરે બીજું નાખીને પછી આવવાનું.
એ મનસુખભાઈ, કોઈ કહે છે કે વાહજીભાઈ નાયા છે?
હમ ના.
પણ હાલની તારીખમાં વાત છે, બાકી છે, બાકી મેં પહેલથી મિત્રો કઈ કીધું છે.
ના ના, ઓ એ વાહજીભાઈ એ
જય માતાજી મિત્રો, હું તો નાઈન જોત, પણ તમને ખબર છે વાત નહીં, જેમ કે ઘરે કોઈ છે નહીં, એટલે શેર છે ને નાવો ખાવું તો હોય ને ખાવાને પોપરે, એટલે હું તો આવો નવા જ આવવાનો છું.
હે અને આપણે અને આપણે હે
અરે શક્તિમાં તમારો જબરો ટેકો, જોતા રહેશે બધાય લોકો, રાખજે સદા કાયમ ટેકો. રંજીત ઝાલા એવું કેતો.
જય માં
વાગવાના જે કડવો કોટો, દુઃખની વેળાએ મારતી મોટો, રાખજે સદા કાયમ ટેકો. માનસુખ ઝાલા એવું કેતો.
હામો જા.
આવજે આવજે મારી વેળાઓ વેળાની વાજે ને આવજે માં, આવજે આવજે મારી ઝાલાઓની સરકાર, મારી શક્તિ માતા આવજે માં. એક બાજુ ઈડરિયો ગઢશે, બીજી બાજુ મારી તારો શક્તિ તારો મળશે માં. મારી તમે ઓઢવા ગવરાયો, ઓઢવામાં અમર્યો નોમો રાશો ડેરા. જય માતાજી મિત્રો, હજી વધારાનો વિડીયો બનાવો પણ અમારે એક કંઠા યુવાન એવા ઈશા કાકા આવી ગયા છે.
એટલે આટલે
ઈશા કાકા જય માતાજી.
જય માતા.
માતાજી હવનો મનોકામના પૂર્ણ કરે. અને ઈશા કાકા ઘણી મહેનત માતાજી કરે છે, એનું પણ સપનું માતાજી પૂરું કરે.
બસ બસ, સાત વખત.
બરોબર.
હમ
એમને માતાજી સર સારું કરે એવી પ્રાર્થના.
જય માં હડકમય માં, જય શક્તિ માં, બધાને મનોકામના પૂર્ણ કરજે માં. અને માનસુખભાઈ હવે વધારાના બે બોલ આગળ કહે છે. માનસુખ
હું બે બોલે એમ કહું છું કે એક વનોડા મેં રાખ્યો તો કટોયો ઉખાડો ઉધડ અહીંયા જવાનું મોડું થાય છે. જય માતાજી. હું આટલું જ કહું છું, વધારે કહેતો નથી હવે કોઈ.
જય શ્રી રામ. હવે અમે જાશું સંપલ મનસુખ સંપલ.
હે મોનસુખભાઈ, એટલે હડો હવે આપણે ટાઈમ છે ને, તમે ઘરે બીજું નાઈને આવો રા, બરોબર? ના લુગડા તલ્યા તમે ડીસા નહીં પાડે તો આ ડીસા હું ઓલે બગીચા તો આમ જાતો હતો ને તો અહીંયા વળી કે હીરે નથી
કે અરે પણ તમે સાવ શીલા કરો, હું કોતરો છું, મારે પૈસા નથી કરી.
એવું છે, બરોબર.
હા, અહીંયા લાઈન પહેરી હતી.
સંપલ ચાલ ડેરી પડી હતી લાગી છે મને તો
ના, અહીંયા ઓલો ઢગો પડ્યો હતો ને અહીંયા જ લાહેર હતી.
હવે એવું છે.
હા,
અને આજ કોઈ નવીનતામાં કોઈ નવા બૂટ બીજો લેવાના કોઈના જમણવારમાંથી?
તો વિચાર ખરો કેવો
વિચાર છે બૂટ હારા જો આવે ને તો તો આખો મહિનો હેડી ગયો.
મારે હવે સંપલ થાચી રહી હતી તો આપણે બે એક એક લઈ લે, એક એક જોડે રેડી હડો તો
હા ચાલે. એમ તો કોઈ લુગડો મેલી ના થાય ને
પેલો ભાઈ એ એ પેલા વાહન વાહન કરવા માટે, પેલા કરવા માટે કાભો હોય છે, એને ચોકડું સીવડાવવા બરોબર તો મજા આવી જાય.
લુગડા તો ના મેલી થાય,
કાભન હે એ તો અલગ અલગ કલર નો આવે લ્યા.
હા, તો અલગ અલગ કલરનું જેટલું મસ્ત લાગે.
એ તો થઈ જાય બધું મેચિંગ અલગ અલગ.
એમ તો આજ તો બૂટ તો સોરો છે.
બૂટ થોડા અરે ઓલા કાફે સોરા થોડાક રેડી.
હમ હોય મેં પડે તો હું જે જે વાટે રબલો કદાચ જડી જાય
તો જય માતાજી મિત્રો. ગમે તે
હા જમવું લેવું છે, બીજું શું લેવું છે?
તમારે રબલો લેવો પડે. હા, રબલો એટલે મેં બધું ભાઈ નો ડાળ ને ચોખા ને લાડવા. હા,
એક કામ કર, આખું તપેલું ઉઠાઈ લાવવાનું નહીં એથી.
ના તપલો કોસાવ થાય ઓલું બોધવા થાય.
પણ એમ કરો ને, આપણ જો એમ કેમ કે તમે કાઉન્ટરે જવા જો લાડવાની,
હા હવે
હમ
તો હું પેલી માં ઉભો રહું અને તમે સરા નાડી અને તમે તારે આવવા જો કે
સરા નાડી હે થયું સર.
બાર બાર ચાલે.
બારે બાર.
તો એ તો એક કામ કર, હું ગાડી લઈને આવું.
હમ
આખા નાખા પતરાળા બીજાના ગાડીમાં ખોસીને બાર બાર આપણા ઘરે
અને
ચાલે.
અઠવાડિયું લાડવા
રાહુલિયા વાળા આપણા ખાસ મિત્ર છે, કોઈ વાંધો છે નહીં, પતરાવાળો બારી બાર આલ છે બરોબર.
હા, ચાલે લીન વાટી ભાઈ.
તો ચાલે
આવો તો હવે અને હોમે જો મિત્રો મંડપ દેખાઈ જ રહ્યો છે.
તો એમ જ કરીએ ને. એ પેલથી છે કેરું છે કે અમે અહીંયા જરા
મને તો ભાઈ ને તો મારે હતો નહીં મોટો
મારે
તો ક્યાં તમે
કાલ પડે લોબી લોબી
તો તારા ભલે મારે તો મંડપ પણ મારે તો લાલ તડપતી હતી, પણ આ તો લે
લોસી.
મનસુ કે લોનસાઈ મનસુ લોનસાઈ લા હવે.
હા ઓય હવે મને આવી દે ખાવા પડે.
અને મિત્રો આ મનસુખભાઈને સ્કોર્પિયો બતાવો.
હું તો અત્યારે ઓટો મારીને આવ્યો, પણ તો સાલી નથી પાછો આવે માતો ને
એ જો જય મેં જય શક્તિમાં આપણી ગાડી છે મિત્રો.
આ આ છે એમને કટો વાજભાઈને કાંઈ નાસ્તામાં લાવ્યો છે ખાવા.
હમ અને જુઓ મનસુખભાઈની ગાડી કેટલી એસી એસી સાઈડે તો
એસી એસી સાડે જબરદસ્ત.
આ જુઓ ખાલી.
આ કોટા ભમી ગયા છે એટલે.
અને આ પંખાનું એમ કહું છું કે કોઈ બાઈક આવું આવી જાય ને
હા
હા
તો ફોન પકડ ખોલીને ફરો તો પંખો ખોલીને લઈ લે, ન જ ગયો મારે.
તારું
હા
હા લો જય માતાજી. હવે
હા જીગા જય માતાજી. હા મનસુખ છે સતમ જોજો.
મોંચો દુકાન હેડ્યા છે બરોબર.
હા હા
અને આજે ઘરે તો આવશે, નાઈને આવશે પછી જમણવારામાં આવશે.
હા
હાલ તો નહીં આવે.
ચમ
બૈરેને રતા લેવી પડશે. બૈરે હારે આવશે તારા આવશે નહીં જાય, એકલા થોડા આવી ગઈ બેન મરી જાય પાછા.
એવું એમ? હા
આમ એ તો ખાલી આમ બહાર નીકળે ગામમાં આવે ને તો જ વાઘ થઈ જાય, બાકી ઘરે તો આમ સાલ થઈને રહેતી હોય.
હમ એવું એમ? ઈ નથી એટલે ઉડાડ્યું તો ઉડાડ પડી.
હવે મિત્રો અહીં હવે થોડાક જતા રહ્યા એટલે હું થોડુંક ઉડાડી નાખું.
હમ
અને જે હતું એ મેં કીધું તો કોઈ ખોટું કીધું નથી.
હમ
અને થોડું મને બૈરું આવી ગયું આપણા જોડે નહીં આવે.
જય માતાજી મિત્રો.
અમારા એસ એમ ઠાકોર આવી ગયા જો, ખોતમલાની વ્હાઈટ વાળા. જો અત્યારે અત્યારમાં આવી ગયા છે બાઇક લઈને. જો
તલાનો તાળો, ઉત્તર ગુજરાતનો તલો.
છે ને
જય માતાજી મિત્રો, અમે ઉત્તર ગુજરાતનો તલો બતાવો. આવે તલો ઓછું મારો વાળો તલા
જો મિત્રો, અલ્યા રાય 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 અલ્યા રાય એ રાય એ પડે
અમારો વિડીયો સારો ના લાગે,
છે ને હારા લાગે તો અમાર વાદી ભાઈ ને
તમારા બી ચાલે વાજીને મજા ના.
અમૃતભાઈ દ્વારા અમૃતભાઈ અમૃતભાઈ જય માતાજી. જય માતાજી અમૃત.
આવજો.
બોલો બોલો બોલો.
બોલા એ ચીબા જો લ્યા. હા તો બોલો. હા લમણ વાળો હજી સારું નહીં છે લ્યા. એ ઉભા રહો. એ નહીં છે લ્યા જમણ વાળો પાછા વાળો.
એ વાત બોલ્યા એ
હા તમે ચી બાજુ ઉપડ્યા? હજી જમણ વાળા ચાલુ છો નથી? હે એ તમે કા જમણવાળા ચાલુ નહીં છે? તો મિત્રો અમે મંડપ દેખાય રહ્યો છે ને, તમે અત્યારે મને એકલી પડ્યા છે તો ઘરેથી થોડા સારી નાખવા રહ્યા નથી. હમણાં મારે કાજીને બધે બોલતા છે પાછા પાછા ઘરે ટેમ સર તો બસ બપોરના બાર વાગ્યા જેવા આવતું. જો અમારે સુમિતભાઈ આવી ગયા છે.
લાઈવ નથી જો. જો મિત્રો, સુમિતભાઈ મારે જમણવાળા માતારમાં આવી રહ્યા છે. જો મિત્રો, મેન સ્ટેશન છે અમારું અહીં. જેટલા હારા હારા માણસો તારા તારમાં પકડાઈ જાય છે. કેવું આજે ભાઈ?
નવાદી આવેરા ભાઈ.
હે?
નવાદી.
જો.
નવાદી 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 આવેરા.
જો, આ બીજા બે આયા, બે જમણવાળા પટાવશે. આ તો આ જીવન કાકોને તો બે જમણવાળા પટાવવાના છે આજ.